નમસ્કાર મિત્રો, સંવાદ સેતુમાં પુનઃ આપ સર્વનું સ્વાગત છે. આજે મિત્રતા દિવસ એટલે સૌને મિત્રતા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. ભર્તૃહરિએ કહ્યું છે ને, સાચા મિત્રનું લક્ષણ એ છે કે જે મિત્રને પાપ કરતા રોકે, હિતકારી કાર્યોમાં એનું ધ્યાન લગાવે, મિત્રની ગુપ્ત વાતને છુપાવે તથા આપત્તિના સમયે મિત્રનો સાથ ક્યારે ન છોડે અને આમ તન, મન અને ધનથી એ હર હંમેશ મિત્રતા માટે પવિત્ર અને સમર્પિત રહે એ છે મિત્રતા. તો આજના દિવસે મિત્ર વિશે આમ પણ કહ્યું છે ને કે તમારો મિત્ર એ તમારા અભાવોની પૂર્તિ છે. તો આવા મિત્રતાના શબ્દોરૂપી સુમનથી આજે આપણી સાથે જોડાયા છે શ્રી આદરણીય રમેશભાઈ પરમાર સાહેબ, બાવનશ્રીના તંત્રી છે અને એમણે મિત્રતા વિશે ખૂબ સુંદર શુભેચ્છાઓ અને પોતાના વિચારો રજૂ કર્યા છે. માટે હવે હું રમેશભાઈ પરમારને કહીશ કે આજના વિષયને પ્રકાશ પાડશે. શ્રી પરમાર સાહેબ.
નમસ્કાર. સંવાદ સેતુ ચેનલમાં આપ સૌનું મૈત્રીપૂર્વક શ્રાવણપૂર્વક સ્વાગત છે. મિત્રો, સંવાદ સેતુ ચેનલ એની પરંપરા પ્રમાણે આજના આ શુભ દિવસે એક નવા વિષય સાથે, એક નવા વક્તા સાથે આપ સૌની સેવામાં ઉપસ્થિત છે. હું રમેશ પરમાર, તંત્રી બાવનશ્રી, મૈત્રી દિવસની શુભેચ્છાઓ સાથે આપ સૌની સમક્ષ ઉપસ્થિત છું. આજના આ શુભ દિવસે સંવાદ સેતુ ચેનલના વડા આદરણીય પ્રોફેસર દીક્ષા સાવલાજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને થોડાક શબ્દો વહેંચવાની જે તક આપી એ બદલ ખૂબ ખૂબ આભાર અને આપ સૌને પુનઃ મૈત્રી દિવસની ઢેર સારી શુભકામના. નમસ્કાર મિત્રો, મૈત્રી દિવસની આપ સૌને ઢેર સારી શુભકામનાઓ. Happy friendship day. સાથે સાથે શ્રાવણ માસનો શુભારંભ છે, તો આ શ્રાવણની ભીનાશ પણ આપ સૌને ખૂબ ખૂબ મુબારક. મિત્રો, મૈત્રી દિવસ ખૂબ સરસ મજાનો દિવસ. આપણા જીવનમાં મિત્રોનું એક વિશિષ્ટ સ્થાન હોય છે અને આજના દિવસે આપણને જુદી જુદી રીતે અભિવ્યક્ત થવાનું ગમતું હોય છે. કેટલાક લોકો ફ્રેન્ડશીપ બેલ્ટ પહેરતા હોય છે, તો કેટલાક લોકો જુદા જુદા મેસેજ દ્વારા પોતાની અનુભૂતિ વ્યક્ત કરતા હોય છે.
પણ આ બધામાં સૌથી નસીબદાર છે આપણા કવિ મિત્રો, કે જે પોતાના એક સરસ અંદાજમાં પોતાની કવિતાઓને એ રજૂ કરતા હોય છે. મૈત્રી દિવસ નિમિત્તે મને મધુસૂદન પટેલની એક સુંદર કવિતા યાદ આવે છે. એમણે કહ્યું છે કે દિલમાં મઢીને રાખજે સરનામું દોસ્તનું, દિલમાં મઢીને રાખજે સરનામું દોસ્તનું, કાશી મથુરા માનજે સરનામું દોસ્તનું. અને સોનાની ખાણ અંગે સ્નેહીજનો પૂછે તો હળવેકથી જણાવજે સરનામું દોસ્તનું. મધુભાઈએ ખૂબ સરસ વાત કરી છે કે દિલમાં મઢીને રાખજે. મિત્રો, કેટલો મજાનો, કેટલો રળિયામણો સંબંધ છે, કેટલો નાજુક, કેટલો કોમળ સંબંધ છે મિત્રતાનો, કે તમારે એને દિલમાં મઢીને રાખવો પડે છે. અને કેટલો ઉચ્ચ કક્ષાનો છે કે આપણે એને કહીએ છીએ કે કાશી મથુરા માનજે. અને એથી આગળ વધીને કવિ કહે છે કે સોનાની ખાણ અંગે સ્નેહીજનો પૂછે તો સોનાની ખાણ કરતાં પણ આપણો આ મિત્રતાનો સંબંધ અદ્ભુત છે, અનમોલ છે. આ છે મિત્રો કવિની એક સરસ મજાની અભિવ્યક્તિ. એવા જ એક આપણા બીજા સરસ કવિ છે રાજેશ વ્યાસ સાહેબ, મિસ્કિન સાહેબ, બહુ જાણીતું નામ છે. એમણે પણ સરસ વાત કરી છે કે ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, જીવનમાં એક સરસ મિત્ર હોય પૂરતું છે. ઓરડામાં એકાદ ચિત્ર હોય પૂરતું છે, જીવનમાં એક સરસ મિત્ર હોય પૂરતું છે. મિલાવ હાથ ભલે સાવ મેલો ગેલો છે, હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે. હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે. મિત્રતાનો એકમાત્ર માપદંડ છે કે એ હૃદયથી પવિત્ર હોવો જોઈએ. મિત્રો, મિત્રતા કરી શકાતી નથી, થઈ જતી હોય છે. એટલે હું તો એવું કહું છું કે મને તો મિત્રોનો ખૂબ આનંદ છે, મિત્રોનો ખૂબ ગૌરવ છે. હું તો એવું કહું છું કે મિત્રો એ ઈશ્વરનું અનુપમ વરદાન છે. હું તો ત્યાંથી આગળ વધીને કહું છું કે મિત્રો એ તો આપણી લાગણીનું આકાશ છે. મિત્રો એ તો આપણા જીવનના પગલે પગલે પડતો પ્રકાશ છે. મિત્રો, તમારા જીવનમાં ત્રણ ચાર સારા મિત્રો હશે ને તો તમારા ઘરની આજુબાજુ 100 કિલોમીટરમાં નિરાશા આંટાફેરા નહીં કરતી હોય. આ લખી રાખો તમે, કે મિત્રો એ તો આશાઓનું અનમોલ આભૂષણ છે. મિત્રો, જેના જીવનમાં ખૂબ સારા મિત્રો છે, હું એ મિત્રોને નસીબદાર નથી કહેતો, પણ એમનું જીવન જ વિશિષ્ટ છે. એટલે તો આપણા એક સરસ મજાના કવિ છે, એમણે કવિ શું કહેવાય, વિવેક ટેલર સાહેબ, બહુ જ મજાના કવિ છે, ડૉક્ટર છે, પણ એ સરસ કહે છે કે શ્વાસ કરતાં પણ વધુ વિશ્વાસ છે. તમે જોજો સાહેબ, કેવો સંબંધ છે કે શ્વાસ કરતાં પણ વધુ વિશ્વાસ છે, મિત્ર તું ભગવાનથી પણ ખાસ છે. કેટલું ઊંચું સ્થાન આપ્યું છે વિવેક ટેલરે.
ભગવાનથી પણ ખાસ છે. કારણ કે ભગવાનથી ખાસ કહેવા પાછળ કોઈ અતિશયોક્તિ નથી મિત્રો. પણ મિત્રો જે છે ને એ ક્યારેક 108 બનીને આવતા હોય છે. મિત્રો ક્યારેક સંકટ મોચક બનીને આવતા હોય છે. મિત્રો ક્યારેક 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 સુંદર મજાની લાગણીનું સરોવર બનીને આવતા હોય છે. એટલે એમણે ભગવાનથી ખાસ કહ્યું છે. અને એથી આગળ વધીએ તો મરીઝ સાહેબની વાત પણ બહુ સરસ કાન દઈને સાંભળવા જેવી છે. એમણે કહ્યું કે સમય વિતાવો નહીં દુશ્મનોની ચર્ચામાં. સમય ના બગાડશો મિત્રો, સમય વિતાવો નહીં દુશ્મનોની ચર્ચામાં, કે દોસ્તોનું મિલન આ ફરી મળે ના મળે. હા, એ બે ચાર જે પાંચ સાત સારા મિત્રો મળ્યા હોય ને મિત્રો, તો સમય ના બગાડતા. જ્યારે પણ મળવાનું થાય દિલથી મળો સાહેબ, અને એવી રીતે મળો સાહેબ. પછી એ કોઈ દર્દ હોય, વ્યથા હોય, વેદના હોય, સંવેદના હોય, કે પછી સરસ મજાના આનંદ ઉમંગની મહેફિલ હોય, પણ જલન માત્રી સાહેબની આ વાત ખૂબ ધ્યાનથી સાંભળવા જેવી છે કે હવે તો દોસ્તો ભેગા મળીને વહેંચીને પી નાખો, કે હવે તો દોસ્તો ભેગા મળી વહેંચીને પી નાખો, જગતના ઝેર પીવાને હવે શંકર નહીં આવે. મિત્રતાનો એક અર્થ છે મિત્રો કે એ સુખમાં પાછળ હોય છે, પણ દુઃખમાં સૌથી પહેલા એની ઉપસ્થિતિ સૌથી પહેલા હોય છે. એટલે જેને પણ આવા મિત્રો મળ્યા છે, હું ફરીવાર કહું છું કે ભૂલ જો થાય મિત્રોની તો માફ કર, ભૂલ જો થાય મિત્રોની તો માફ કર, જીભ કચડાય તો દાંત તોડાય નહીં. અનિલ ચાવડાનો આ એક પ્રખ્યાત શેર છે. અરે મિત્રોથી તો ભૂલ પણ થઈ જાય સાહેબ, એને ફૂલ સમજીને માફ કરી દેવાની હોય. એટલે જીભ કચડાય તો દાંત તોડાય નહીં મિત્રો. મિત્રો એટલે મેં હમણાં કહ્યું એમ કે દોસ્તી એટલે એક એવા ખભાનું સરનામું જ્યાં દુઃખ ટપાલ ટિકિટ વગર પોસ્ટ કરી શકાય. કેટલી નિર્મળતા છે દોસ્તીમાં, કેટલી નિખાલસતા છે. તમારા જીવનમાં આવેલી મોટામાં મોટી આપદા હોય, મોટામાં મોટી આપત્તિ હોય, વિપત્તિ હોય, તકલીફ હોય, મુશ્કેલી હોય સાહેબ, પણ તમે તમારા મિત્રને જઈને જ્યારે વ્યક્ત કરો છો ત્યારે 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 50% કરતાં વધારે સમસ્યા તો ત્યાં ખતમ થઈ જાય છે. અને એટલે અહીંયા કહ્યું છે કે દોસ્તી એટલે એક એવા ખભાનું સરનામું. બહુ ઓછા નસીબદાર માણસો હોય છે કે જેને આ દોસ્તી નામનો ખભો મળ્યો હોય છે, પણ એના માટે વિનમ્રતા જોઈએ. અને એટલે વિનોદ સોલંકી બહુ સરસ વાત કરે છે કે ના નમવાનો શોખ છે, ના કોઈને નમાવવાનો શોખ છે. મિત્ર છું, મિત્રો સાથે મિત્રતા નિભાવવાનો શોખ છે. મિત્રો બનાવવા બહુ સહેલી વાત છે, પણ મિત્રતા નિભાવવી બહુ અઘરું કાર્ય છે. કારણ કે ઘણીવાર દોસ્ત મરી જાય છે પણ દોસ્તી જીવતી રહે છે. એટલે જેને પણ આવા સરસ મિત્રો મળ્યા છે, મૈત્રી દિવસ કોઈ એક દિવસ આપણે ઉજવીને પૂરો કરી દઈશું તો એવું નહીં ચાલે મિત્રો.
કારણ કે દોસ્તી તો જે છે એ જીવનભર ચાલે છે, છેલ્લા શ્વાસ સુધી ચાલે છે. અને એટલે તો કુતુબ આઝાદ સાહેબે બહુ સરસ વાત કરી છે કે ધરા ધ્રુજશે તોય પડશે નહીં, ધરા ધ્રુજશે તોય પડશે નહીં, મોહબ્બતની ઊંચી ઇમારત ચણી છે. અમસ્તી નથી નામના થઈ અમારી, અમે વાવણી જે કરી તે લણી છે. મિત્રતા એ કશુંક વાવવાનું પણ છે, કશુંક લણવા જેવું પણ છે. એટલે અમસ્તી નથી નામના થઈ અમારી, અમે વાવણી જે કરી તે લણી છે. અને પછી આઝાદ સાહેબે જે કહ્યું છે કે મને એવા આઝાદ મિત્રો મળ્યા છે જે મિત્રો નથી કિંતુ પારસમણી છે. કેવા મિત્રો છે? પારસમણી. આપ સૌને ખબર હશે કે પારસમણીના સ્પર્શથી લોઢું પણ સોનું બની જાય છે. એટલે મિત્રો તો એવા હોવા જોઈએ. હું તો એવું કહું છું કે મિત્રો એટલે સાક્ષાત ચોમાસું. મિત્રો ચોમાસું એટલા માટે કહું છું કે કેટલાક મિત્રો અષાઢની જેમ મુશળધાર, સંબેલાધાર, અનરાધાર વરસી જાય છે, જ્યારે કેટલાક મિત્રો શ્રાવણ જેવા હોય છે સાહેબ, ઝરમર ઝરમર વરસતા હોય છે. વરસવું એટલે પ્રેમથી વરસવું, લાગણીથી વરસવું. તો આવા પણ મિત્રો હોય છે. એટલે હું તો એવું કહું છું મિત્રો કે જીવનમાં દોસ્તી એક ધર્મ છે, એટલે એને ધારણ કરવી પડે છે, એને નિભાવવી પડે છે, એને એક પવિત્ર સ્થાન આપવું પડે છે. એટલે છેલ્લે હું એમ કહીશ કે ગુણ મિલે તો ગુરુ બનાવો, ગુણ મિલે તો ગુરુ બનાવો, ચિત્ત મિલે તો ચેલા, મન મિલે તો મિત્ર બનાવો, વરના રહો અકેલા. એકલા રહેજો પણ એવો મિત્ર ના બનાવતા, અથવા તો એવાના મિત્ર ના બનતા કે આપણને જીવનમાં નિરાશા પ્રાપ્ત થાય. મિત્રોનું એક સરનામું છે આશા, મિત્રોનું એક સરનામું છે અરમાન, મિત્રોનું એક સરનામું છે સાહસ, મિત્રોનું એક સરનામું છે પ્રેરણા. એટલે તમને જે દિશાએથી જે મિત્ર મળે હંમેશા એને હૃદયમાં સ્થાન આપજો. ફરીવાર કહું છું કે દિલમાં મઢીને રાખજો સરનામું દોસ્તનું. ધન્યવાદ. પુનઃ આપ સૌને મૈત્રી દિવસની ઢેર સારી શુભકામનાઓ. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે તમારા જીવનમાં આવા જ મિત્રો મળે અને તમારું જીવન હંમેશા વૃંદાવન બનીને રહે. ધન્યવાદ. Happy friendship day.